નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું CRE channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના કરોડો કર્મચારીઓ અને પેન્શન માટે આનંદના સમાચાર આવે છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં આપશે બે મોટી ભેટ, કર્મચારીઓને મળશે આ લાભ. તમે જાણો છો મિત્રો, આગામી સમયમાં 20 ઓક્ટોબરે દિવાળી આવી રહી છે. તો દિવાળી પહેલાં પેન્શન ધારકો અને કર્મચારી મિત્રો માટે બે મહત્ત્વની ભેટ ગુજરાત રાજ્ય સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા મળવા જઈ રહી છે. તો કઈ બે ભેટ છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ વિગતે મિત્રો. તો મિત્રો, પહેલાં વાત કરીએ કે આઠમું પગાર પંચની રચનાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. એવા પણ અહેવાલ છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે. આ બંને જાહેરાતો ઓક્ટોબર મહિનામાં થવાની ધારણા છે. એક તો મિત્રો તમને કહ્યું આઠમું પગાર પંચ અને બીજું છે ડીએ વધારો. આ બંને બાબતે એક મહત્ત્વની અપડેટ મળી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. જો બધું બરાબર રહ્યું તો દિવાળી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને બે મોટી ભેટ મળી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચની રચનાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. એવા પણ અહેવાલો છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે મિત્રો. આ બંને જાહેરાતો ઓક્ટોબર મહિનાના થવાની ધારણા છે. જો આવું થાય તો તેનો લાભ લગભગ 1.2 કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ધારકોને આ મહત્વનો લાભ મળવા જઈ રહ્યો છે મિત્રો. 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારી, નિવૃત્ત કર્મચારી લાભ મળશે. હવે વાત કરીએ ડીએ કેટલો વધી શકે છે, તો હાલમાં કેન્દ્ર સરકાર કર્મચારીઓને 55% ડીએ અથવા મોંઘવારી ભથ્થું મળે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વર્ષમાં બીજા ભાગમાં 3% વધારો થવાની સંભાવના છે મિત્રો. તો તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચની ભલામણ અનુસાર કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર અર્ધ વર્ષ જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બર ડીએમ વધારાની જાહેરાત કરે છે મિત્રો. સામાન્ય રીતે તેની જાહેરાત ફેબ્રુઆરી અથવા માર્ચમાં કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, જો જુલાઈ મહિનાની વાત કરીએ તો સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે મિત્રો, કેન્દ્રીય કર્મચારી અને જે આઠમા પગાર પંચના અપડેટની રાહ જોઈ રહ્યા છે તેમના માટે સરકાર જાન્યુઆરીમાં તેની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ અપડેટ આવ્યું નથી. અને હવે એવું માનવામાં આવ્યું છે કે ઓક્ટોબરમાં દિવાળી પહેલાં કમિશનની રચના અને અન્ય મુદ્દાઓ પર સૂચનાઓ જારી કરવામાં આવી શકે છે મિત્રો.
આઠમા પગાર પંચ રચનાને લઈને સરકાર પણ ચારે બાજુથી દબાણ વધી રહ્યું છે. તાજેતરમાં મુખ્ય રેલવે કર્મચારી સંગઠન એ પગાર પંચની રચના અંગે જાહેરનામું બહાર પાડવાની માંગ કરી છે. ઓલ ઇન્ડિયા રેલવે કર્મચારી ફેડરેશન AIRF એ ચેતવણી આપી છે કે પગાર પંચ રચનાની માંગણી સાથે 19 સપ્ટેમ્બરે દેશવ્યાપી પ્રદર્શન કરવામાં આવશે. મિત્રો, તમે જાણો છો, 19 સપ્ટેમ્બરે મિત્રો, એટલે ગઈ આવતીકાલે દેશવ્યાપી પ્રદર્શન કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે સાતમો પગાર પંચનો કાર્યક્રમ ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ રહ્યો છે મિત્રો. તો આ મિત્રો, તમને કહ્યું તેમ કેન્દ્ર સરકારના કર્મચારી દિવાળી પહેલાં બે મોટી ભેટ મળવા જઈ રહી છે. દિવાળી પહેલાં આઠમું પગાર પંચ અંતર્ગત કમિશનની રચના કરવામાં આવશે, તેની જાહેરાત કરવામાં આવશે. સાથે સાથે દિવાળી પહેલાં ડીએ એટલે જુલાઈ 2025નું સાતમા પગાર પંચનો છેલ્લો ડીએ તેની જાહેરાત પણ કરવામાં આવશે. મિત્રો, આ બે મહત્ત્વની લાભ, મહત્ત્વની અપડેટ, મહત્ત્વની ખુશખબર કહી શકાય. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.